એ મુળભાઈ, જય માતાજી.
જય માતાજી. આવો આવો બકુલભાઈ, આવો આવો.
હું હા, રામ રામ.
હે રામ રામ, જય માતાજી.
હું હા, જય માતાજી. બેઠા એમ ને?
હા, બેઠો છું, જો ને પાણી વાળું છું, મોટર હાલે છે ને પાણી વાળું છું ઝાડમાં.
હા, છે.
હા, બેઠો છું તડકાનો.
એક મેં લે મુળભાઈ પાસે જાઓ.
સારું કર્યો ને, લ્યો માવો ખાઓ.
માવો બનાવ્યો એમ ને?
હા, લ્યો
હા, વાહ ભાઈ વાહ.
પાણી વાળું છું, બીજું શું કરવું હવે? માણાને ક્યાંય શાંતિ છે નહીં.
ના ના, એ હાચું.
આમ જો આ ખિસકોલી કેવી શાંતિથી સૂતી છે, બે ખાટ ટાઢોળાની.
હા, જો હા,
જો એને કાંઈ ઉપાધિ છે?
કાંઈ જનાવર ને આમ જો એને લૂ લાગતી છે મુળભાઈ?
લૂ તો લાગે જ ને, ગરમી તો બધાને થાય ને, ગરમી તો થાય ને.
એમ આમ કેમ પૂછી દો?
ના, બે બે ફાર્મ હતી, પછી આ કૂતરી સૂતી છે.
હે, હા,
માણસને ક્યાંય શાંતિ નથી, બીજા બધાને શાંતિ છે.
માણાને શાંતિ નથી એ પાકો ને.
જનાવરને બટકું રોટલો મળે ટેસ્ટથી ખાય,
હા, જોના બપોર સરે ભૂતા નથી. હે,
બપોર વસાડે ટેસ્ટથી હુઈ રે ખાય, બટકું રોટલો મળે એટલે બધી શાંતિથી હુઈ રે, પણ માણાને ક્યાંય શાંતિ નથી.
હા, એ પાકો.
હા લ્યો, માણા હળિયા પાટી જન્મે તો 3 કિલાનો અને મરે તો બાળી દે રાખે 3 કિલો થાય.
હા હા, બેહો ને, બેહો ને, બેહો બેહો.
મરે તો 3 કિલાનો, જન્મે તો 3 કિલાનો, વૈશ્ય શાંતિ નથી. હળિયા પાટી આ કરી લો, તે કરી લો, કાંઈ કરી લો, છેવટે ફૂ થઈ જાય, કાંઈ ન રે,
હા, રાખે ન હોતી, ઉડી જાય.
કાંઈ રાખે ન વડે, ઉડી જાય, એવું છે બધું.
એ સાચું.
એ શાંતિ લેવાય.
પણ ઉપાધિ ઉપાધિ ને ઉપાધિ.
ઉપાધિ માણાને ઉપાધિ છે, બીજા કોઈ નથી. ઢોરને, પંખી પશુને કોઈને નથી, માણાને ઉપાધિ છે, એનું પેટ નથી ભરાતું છે.
એને નથી ઉપાધિ, માણસ ઉપાધિ હો. હા, એનું પેટ નથી ભરાતું, એ સાચું.
હા, જો કૂતી છે, બટકું રોટલો ખાઈને શાંતિથી સૂતી છે, એને કાંઈ ઉપાધિ નથી.
કેવી હોય છે? કાંઈ ઉપાધિ છે
અને મેદાનમાં સૂઈ રહે ગમે ને કોઈ બીક નહીં. અને માણાને તો તાળા મારી હુએ તોય બીક, તોય શાંતિ નહીં.
તોય બી તોય શાંતિ ને હો.
લ્યો,
ગમે એટલું રવે, ગમે એ કરે તોય બીક બીક ને બીક.
આવો સમય છે હવે તાણે.
એવું થઈ જાય.
હા, લીલું છે, આ રસકો છે ને 3-4 વીઘાની ઝાડ છે. પાણી વાળું ને બેહું તડકાનો અહીંયા.
પાણી મૂળ ભાઈ હજી અમને મળશે ને એવું
હા, પાણી તો હાલ્યા કરે, કુવામાં હાલે દેડક્યો.
હજી સારું કહેવાય હો.
હા,
કુવામાં ડેટ તો હાલે એટલે સારું કહેવાય ને.
બહુ પાણી હાલે, વણ હાલે પાણી. આ ડેમડા હારા બંધાતા ને, ડેમ બધા ઊંચા લીધા ને પાણીના ભરાણા, એટલે પાણી ખૂટું નહીં વણ.
હમ હમ
નકર કુવામાં ખૂટી જાય, દારમાં હાલે પણ વણ.
આ ઊંચા ડેમ લીધા એમાં.
હા, 2-2 ફૂટ ઊંચા લીધા ને ડેમ પાકા બાંધીને, પાળા બાંધ્યા અને ઓલા બંધારા ઊંચા લીધા, ઊંચા લીધા એટલે પાણી ભરાણું વધુ.
હમ બંધારા ઊંચા લીધા.
પાછો વરસાદ પાછો તો સેલો થયો ને દિવાળી પછી, દિવાળી પછી ડેમ પાછા ભરી દીધા ને એટલે પાણી ટક્યું વધુ.
હા, એમ પાણી મૂળ ભાઈ એમાં વધ્યું તો છે આ કામ કર્યું એટલે.
વધે જ ને પાણી તો ભરાવો એટલે જ ને હોય.
નકર તમારે ગઈ સાલ કેમ આમાં થઈ રહ્યું હતું ને,
ગઈ સાલે થઈ ગયું હતું, ગઈ સાલે તો ઘઉંમાં તાણ પડી હતી, ધીમું પડી ગયું દારમાં હોતે, માંડ માંડ પાક્યા ઘઉં.
તો એનો પ્રભાવ ખરો નહીં થયો
હા, એટલે વણ કુવામાં નથી ખોટતું.
આના હિસાબે.
હા
હા, બોલ, આપ સારો છે તો.
હા,
હે, વરસાદ પાછો તો થયો હતો, પણ એટલો બધો ક્યાંય નહોતો થયો.
હા, નતો પણ કોઈ ડેમડામાં ભરાય સલીન ઉયા ગયા હતા.
એમ.
હા, ડેમડા પૂર આવ્યું હતું ને, સલીન ઉયા આખા ભરાઈ ગયા દિવાળી, એટલે પછી ટોપ થઈ ગયો પાણીનો. અને કપાસમાં કઈ હતું નહીં, કપાસમાં નહોતું એટલે પાણી પડ્યા રહ્યા.
કપામ કઈ નથી.
એટલે પછી અત્યારે ઉનાળે કોઈને કાંઈ માલ ઢોર નહીં, કોઈને ક્યારો વાવવા પણ નથી.
નહીં,
અમારા દેશ બે જણાને છે પીત, મારે ને બે ભાઈ બીજા ભાઈને, બાકી કોઈને નહીં અહીંયા ક્યારો નહીં.
કોઈને ક્યાંય નહીં.
પાણી બધાને છે પણ કોઈ નથી ચાલુ કરતું.
કે ના ના, એ આ કામ કર્યું એટલો ફેર પડે હો.
હા, ફેર તો પડે ને, પાણી રોકાય એટલે ફેર પડે ને.
એ હાસુ.
આમ તો ટાઢો સાયો ને નાકું વાળીને બેહું ટાઢે સાયે.
હે, બે દિવસ બહુ તડકો પડે મૂળ,
બહુ તડકો પડે હો, બે દિવસા
એની વાત જ જવા દો. હે, આ ઓલો મહિનો આવ્યો, કયો મહિનો કે છે?
બહુ તડકો પડે. ચૈતર મહિનો, વૈશાખ મહિનો, મામા મહિનો આવ્યો ને આમ વૈશાખ મહિનો બેઠો.
આ કાંઈક મામા મહિનો કે છે?
આજે ખાતરી છે, કાલ ગણેશ
હા,
ને બધું ભેગું હોય.
આ મામા મહિનો એટલે છોકરાને વેકેશન પડે કા, બધા જાય છોકરા મામાને ઘીરે.
હા હા,
હે, હાચી વાત છે.
મામાને ઘરે જાય.
તમારે કોઈ ગયા?
અમારે ગયા છે ને, અમારે ગયા છે.
હે, વેકેશન પડ્યું એટલે આટો મારી લ્યો.
હા, આટો મારી લે પછી આખું વર્ષ ક્યાંય જવા પણ ન હોય, નિશાળે પર રજા મળે નહીં, એટલે આ મહિનામાં જવા આવવાનું હોય.
નહીં, હા બરોબર. એટલે આ મામા મહિનો બહાર પાડી દીધો.
હા, તો મારી આવવાનું.
હે,
મામા મહિનો એમ થઈ ગયો. હા,
નકર મહિનો તો ઓલો વૈશાખ મહિનો.
વૈશાખ મહિનો છે પણ આમ મામા મહિનો કહેવાય. નિહાળીએ રજા પડે ને મામાને ઘરે જાય એટલે.
હા, એટલે મામા મહિનો. પછી કોઈ મામા મહિનો કરે, કોઈ મામા બનાવે ને આમાં બધું હાલતું છે.
હા, બધું આવે.
કોઈ મામા બનાવે અત્યારે શું છે, સોલ્ટસ હોય બધી ખાતર બાતર લેવાની.
હા હા,
આ છે હા મામા બનાવે, કારણ કે ઓણ કઈ થયું નથી, લાંબુ કઈ થયું નથી ને ભાઈ.
મામા બનાવી જાય.
કારણ કે આપણે મૂળ ભાઈ કેટલી ફાર્મ આવી ગઈ?
આપણે કઈ નક્કી નથી.
હા, તોય
3000 થી 5000 છે.
3000 થી 5000 હું છે, મજા આવી.
હા, એટલે હું એક પાણી નાકું વાળી આવું.
નાખો લો હા તે વાત કરો.
આવું નવું કરીએ બકુલભાઈ.
ના ના, બહુ સારું છો.
હા
હાઈ ક્લાસ પાણી થઈ એમ નેમ છે.
હા, પાણી આલા કરે.
પાણી લઠો આવ્યો લઠો.
લઢો આવે ને બે કિલો રહેવા દે.
આ નીણમાં બહુ સારું, આને કાંઈ નડે જ નહીં, ખાતર ન જોઈએ, કાંઈ નહીં, પાવ એટલે એમ ફૂટા જ કરે.
હા.
એક થુંબડે એક ભારો, એક થુંબડે એક ભારો.
આ થુંબડા પણ શેવડી જેવા છે હો.
હા, શેવડી જેવા. આ 2 વર્ષ આ કેરો છે ને, ધરવ કરી દે એક કેરો.
લોટ કરે એમ?
હા,
આ એક કેરો છે પણ ધરો થઈ જાય.
ધરવ થઈ જાય, કારણ કે ફૂટા કરે ને શેવડી ગોળે થાય, જેમ વાઢો એમ ડબલ ફૂટે, જેમ વાઢો એમ ડબલ ફૂટે.
મુળુભાઈ, કેટલા દી આ થઈ જતું છે?
આ મહિને થઈ જાય.
મહિને થઈ જાય આવું?
હા હા,
હા, બહુ સારું કહેવાય. આ ખડ તો બહુ સારું ખડ જ કહેવાય ને,
ખડ જ કહેવાય, પણ આ શેવડી જેવું ખડ, વાટનું બાજરું.
વાટનું બહુ સારું હો. આમાં તો આમ જો એક ઢોર હા એકલા સસવાય છે.
હાઈ ક્લાસ હો, બહુ સારું ખાય, બહુ બહુ ખાય છે.
હે, કાયમ ગમે એટલું ન ખાય કા
પછી એક રાડું ન કાઢે, કોણે કોણું ખવારો એટલે.
ખાય બહુ એમ.
હા
હા, કુણે કુણું જેટલું હોય એટલું ઉપાડી જાય.
હા, કૂણું હોય એટલે પછી બહુ કડક થઈ જાય, ન સાવી શકાય, ને કૂણું હોય એટલે ગાજર ગોળે ખાઈ જાય.
બાર આ શેવડી જેવા દાંડા છો.
હા, બહુ સારું થાય આ.
હે, હા, એક કેરો છે એમ ને?
આવા 5 કેરા હોય ને તો બીજી નીણ ન વાવવી પડે.
હા, 5 કેરા હોય તો ના ના, બહુ સારું હોય.
હા
આ હરખો લાગે.
હા, હરગવો છે.
આ હરખો કે ઓલો બારમેસી
હા, 12 માસ આ હમણાં નવા બી નીકળ્યા નહીં એ.
ઈ છે?
હા, એ છે.
હા, એકદમ ભાઈ જોવા આવ્યો છે.
હમ બે વાવ્યા પણ એક ઉજર્યો, એક ન ઉજર્યો.
આ જોવા કો આવ્યો છે ને, કેવા ખાય એમ.
જોવા વાવ્યો. હા, એમ.
સારા થાય એમ કે તો.
હા, સારો થાય, સારો થાય, પણ આ ઝાઝો ન હોય, એનો ભાવ ન આવે.
હા,
ખાવા પૂરતો વવાય આપણે.
આ આપણા પૂરતો.
હમ
આ ખોલવું છે.
હા
છે અહીંયા ચાલુ છે.
હા, અહીંયા ખોલી એટલે અહીંયા આવે, વાઈટ બંધ કરી ઓલે પણ જાય.
અહીંયા ચાલુ છે. છે અહીંયા ઘણું આવ્યું.
હા,
હા,
આ દાળની મોટર હાલે.
આ દાદી છે.
હા, ઓલી કુવાની હાલે.